નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean GyanLive પર. આજના વિડીયોમાં આપણે ધોરણ 8ની સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 6ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 11 વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. જોઈએ આપણે પ્રશ્ન 1. નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ ચોરસ બોક્સમાં લખો. નંબર 1, એલઈડીના લાંબા છેડાને બેટરીના કયા ધ્રુવ સાથે જોડવામાં આવે છે? એ ધન ધ્રુવ. નંબર 2, નીચેનામાંથી કયું વિદ્યુતનું સુવાહક નથી? ડી નિસ્યંદિત પાણી. નંબર 3, નીચેનામાંથી કયું પ્રવાહી વિદ્યુતનું મંદવાહક નથી? સી ક્ષારવાળું પાણી. નંબર 4, લોખંડને કાટ અને ઘસારાથી બચાવવા માટે તેના પર કઈ ધાતુનું આવરણ ચડાવવામાં આવે છે? એ ઝીંક. પ્રશ્ન 2, નીચે આપેલ વિધાનોમાંથી સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. નંબર 1, હવા વિદ્યુતની સુવાહક છે, ખોટું. નંબર 2, ક્રોમિયમ ધાતુ પર કાટ લાગતો નથી, ખરું. નંબર 3, ટીન એ લોખંડ કરતાં વધુ ક્રિયાશીલ ધાતુ છે, ખોટું. નંબર 4, પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા ધન ધ્રુવ પર ઓક્સિજન વાયુ અને ઋણ ધ્રુવ પર હાઇડ્રોજન વાયુ જમા થાય છે, ખરું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે એક બ્રહ્માસ્ત્ર બેન્ચનું આયોજન કરેલ છે, જેમાં લોન્ચિંગ નિમિત્તે પ્રથમ 60 વિદ્યાર્થીઓને 60% ડિસ્કાઉન્ટ, જેમની પ્રાઇસ છે 2200 રૂપિયા. મોબાઈલ નંબર 7046222254. એપ્લિકેશન છે Ocean GyanLive, જે તમને પ્લે સ્ટોર પરથી મળી જશે. અને આ બ્રહ્માસ્ત્ર બેન્ચની અંદર ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજી જેવા વિષયોનો પણ સમાવેશ થશે. પ્રશ્ન 3, સાદા વિદ્યુત પરિપથનો ઉપયોગ કરીને કોષ્ટકમાં આપેલા પદાર્થની ચકાસણી કરી કોષ્ટકને પૂર્ણ કરો. જોઈએ, પદાર્થનું નામ છે, બલ્બ પ્રકાશિત થાય છે હા કે ના, અને વિદ્યુત સુવાહક કે વિદ્યુતનું મંદવાહક. તો સરકો હા, સુવાહક. નંબર 2, દિવેલ ના, મંદવાહક. ઘી ના, મંદવાહક. આરઓનું પાણી ના, મંદવાહક. ગુંદર ના, મંદવાહક. નળનું પાણી હા, સુવાહક. મધ ના, મંદવાહક. લીંબુના ફૂલનું પાણી હા, સુવાહક. દૂધ હા, સુવાહક. નિસ્યંદિત પાણી ના, મંદવાહક. પ્રશ્ન 4, ટૂંકમાં જવાબ આપો. નંબર 1, ઇલેક્ટ્રોપ્લેટિંગ એટલે શું? તો વિદ્યુત પ્રવાહની મદદથી એક ધાતુની સપાટી પર બીજી ધાતુની પાતળી પડ ચઢાવવાની પ્રક્રિયાને ઇલેક્ટ્રોપ્લેટિંગ કહે છે. નંબર 2, નિસ્યંદિત પાણીમાં કયા કયા પદાર્થો ઉમેરવાથી તેને વિદ્યુતનું સુવાહક બનાવી શકાય?
તો નિસ્યંદિત પાણીમાં થોડું મીઠું, લીંબુનો રસ અથવા એસિડ જેવી આયન આપતી વસ્તુ ઉમેરવાથી તે વિદ્યુતનું સુવાહક બને છે. નંબર 3, બાથરૂમના નળ અને સાયકલના હેન્ડલ પર કઈ ધાતુનું આવરણ ચડાવવામાં આવે છે? તો બાથરૂમના નળ અને સાયકલના હેન્ડલ પર સામાન્ય રીતે ક્રોમિયમનું પડ ચડાવવામાં આવે છે, કારણ કે તે કાટ લાગતા અટકાવે છે. પ્રશ્ન નંબર 5, વૈજ્ઞાનિક કારણ આપો. નંબર 1, પ્રવાહી પદાર્થોને વિદ્યુતના સુવાહક અને અવાહકમાં વર્ગીકૃત કરવાને બદલે વિદ્યુતના સુવાહક અને મંદવાહકમાં વર્ગીકૃત કરવા વધુ યોગ્ય છે. તો પ્રવાહી પદાર્થોમાં વિદ્યુત પસાર થાય છે કે નહીં તે જાણવા બલ્બનો પ્રકાશ હંમેશા સ્પષ્ટ દેખાતો નથી. ક્યારેક પ્રવાહ નાનો હોય તો બલ્બ પ્રગટતો નથી. તેથી વિદ્યુતના સુવાહક અને મંદવાહક તરીકે વર્ગીકરણ કરવું વધુ યોગ્ય છે. નંબર 2, ખાદ્ય પદાર્થોના સંગ્રહ માટેના ડબ્બામાં અંદરના ભાગે ટીનનું આવરણ હોય છે. તો ખાદ્ય પદાર્થના ડબ્બા લોખંડના બનેલા હોય છે. લોખંડ હવા અને ભેજથી કાટ પકડે છે. કાટ લાગવાથી ખોરાક બગડી શકે છે. આથી અંદરની બાજુ ટીનનું આવરણ ચડાવવામાં આવે છે. નંબર 3, ભીના હાથે વિદ્યુતના સાધનોને અડકવું હિતાવહ નથી. તો ભીના હાથમાં પાણી હોય છે અને તેમાં લવણ અશુદ્ધિઓ હોવાથી તે વિદ્યુતનો સારો સુવાહક બને છે. એવા સમયે શરીરમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે. તેના કારણે કરંટ લાગવાનો ગંભીર ખતરો રહે છે. આથી ભીના હાથે વિદ્યુત સાધનોને અડવું જોઈએ નહીં. નંબર 4, હવા વિદ્યુતની મંદવાહક હોવા છતાં આકાશમાં વીજળી થાય ત્યારે હવામાંથી વિદ્યુત પસાર થાય છે. તો જોઈએ જવાબ. સામાન્ય પરિસ્થિતિમાં હવા વિદ્યુતની મંદવાહક છે, પરંતુ વીજળી પડતી વખતે ઊંચા વિદ્યુત દબાણથી હવા ઋણ આયનો ઉત્પન્ન થાય અને તે સુવાહક બની જાય છે. તેથી વિદ્યુત પસાર થાય છે. નંબર 5, નિસ્યંદિત પાણીમાં વિદ્યુત પસાર થતો નથી જ્યારે નળના પાણીમાંથી વિદ્યુત પસાર થાય છે. તો નિસ્યંદિત પાણીમાં આયન નથી એટલે તે વિદ્યુત પસાર કરતું નથી. નળના પાણીમાં ક્ષાર અને ખનિજ હોય છે જે આયન આપે છે, તેથી તેમાં વિદ્યુત પસાર થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, હાલ તમે ધોરણ 8ની અંદર અભ્યાસ કરી રહ્યા છો. નેક્સ્ટ ધોરણ 9માં બ્રહ્માસ્ત્ર બેન્ચમાં શું શું મળશે? તો કે ધોરણ 9 8ના હાલના દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપર પ્લસ સોલ્યુશન, ધોરણ 8ના દ્વિતીય સત્રાંત પરીક્ષા અસાઇનમેન્ટ, ધોરણ 9નો સંપૂર્ણ અભ્યાસક્રમ, ધોરણ 9ના બધા સ્વાધ્યાય સોલ્યુશન, ધોરણ 9ના બધા વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન અને બીજું ઘણું બધું, અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની ફ્રી પીડીએફ. તો અત્યારે જ ડાઉનલોડ કરો Ocean GyanLive application, જે તમને પ્લે સ્ટોર પરથી મળી જશે અને નંબર છે 70 46 22 22 54. પ્રશ્ન 6, પાણીના વિદ્યુત વિભાજનની પ્રક્રિયાનું અહીં તમને પ્રયોગ આપેલો છે, હેતુ આપેલા છે અને સામગ્રી, ત્યાર પછી તમને તેમની આકૃતિ આપેલી છે નામ નિર્દેશનવાળી.
અને ત્યારબાદ છે પદ્ધતિ, અવલોકન અને નિર્ણય. પ્રશ્ન 7, શોર્ટ સર્કિટથી આગ લાગી છે તો તેને બુઝાવવા તમે શી કાળજી રાખશો? તમારા શિક્ષક પાસેથી માર્ગદર્શન મેળવી નોંધ કરો. તો શોર્ટ સર્કિટ થાય ત્યારે તરત જ મુખ્ય સ્વિચ બંધ કરવી, ખુલ્લા તાર કે ખરાબ વાયરિંગને હાથ ન લગાવવો, ફ્યુઝ અથવા એમસીબી યોગ્ય ક્ષમતાની લગાવવી, ભીના હાથથી વિદ્યુત સાધનોને ન અડવા, જરૂર પડે તો ઇલેક્ટ્રિશિયનની મદદ લેવી. પ્રશ્ન 8, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો ઉપયોગ કરી ટેસ્ટર બનાવવાની રીત આકૃતિ સહિત વર્ણવો. તો તેમનો જવાબ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન 9, ઇલેક્ટ્રોપ્લેટિંગ દરમિયાન ધાતુ હંમેશા ઋણ ધ્રુવ પર જ જમા થાય છે, તે સવિસ્તાર સમજાવો. તેમનો જવાબ પણ અહીં આપેલ છે. પ્રશ્ન 10, બેટરીના છુપાયેલા ધન ધ્રુવની ઓળખ કેવી રીતે કરશો તે પ્રવૃત્તિ આકૃતિ સહિત વર્ણવો. અહીં તમને આકૃતિ આપેલી છે અને તેમની સામગ્રી આપેલી છે અને નિષ્કર્ષણ પણ આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન 11, નીચે આપેલ આકૃતિ પૈકી કઈ આકૃતિમાં ઇલેક્ટ્રોપ્લેટિંગ થશે અને કઈ આકૃતિમાં ઇલેક્ટ્રોપ્લેટિંગ નહીં થાય, કારણ સહિત સમજાવો. જોઈએ એ તો નહીં થાય, કારણ કે દ્રાવણ NaClનું છે, તેમાં જે ધાતુનો લેપ ચડાવવો છે તેના આયન નથી. અને બીમાં થશે, કારણ કે દ્રાવણ કોપર સલ્ફેટનું છે અને તાંબાની પ્લેટ એનોડ છે, તેથી તાંબાના આયન બીજા પદાર્થ પર જમા થશે. સી નહીં થાય, કારણ કે બંને ઇલેક્ટ્રોડ કાર્બનના છે, લેપ માટે જરૂરી ધાતુના આયન મળતા નથી. ડી થશે, કારણ કે કોપર સલ્ફેટ દ્રાવણમાં તાંબાની પ્લેટમાંથી આયન મળે છે અને તે બીજા ઇલેક્ટ્રોડ પર જમા થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 6ના દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશનના વિડીયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેનો અભ્યાસ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને કમેન્ટ આપવાનું ભૂલશો નહીં.